અહીંયા આપણે એક આપણી માય લાઈફસ્ટાઈલમાં આની પ્રોડક્ટનું સરસ રિઝલ્ટ મળેલું છે, તો આપણા એમના મુખેથી સાંભળીશું સાહેબ. તો શું નામ તમારું?
દામજીભાઈ.
દામજીભાઈ. આ ગામ કયું છે?
મજેવડી.
મજેવડી. તાલુકો?
તાલુકો જુનાગઢ.
તાલુકો જુનાગઢ, જિલ્લો બી જુનાગઢ, બરાબર.
જિલ્લો જુનાગઢ.
હવે તમને શું તકલીફ હતી?
મારા ગોઠણ બહુ દુખે, બે ગોઠણ એમ માનો ને દોઢ બે વર્ષથી દુખતા.
કેટલા? દોઢ બે વર્ષથી આ ઘૂંટણની તકલીફ હતી, તમે ચાલી પણ નહોતા શકતા, રાઈટ?
હા હા, ચાલી ના શકતા.
હવે આપણી આજે દાખલા તરીકે વાત કરું તમને તો સ્પિરોલિના ગોલ્ડ, નેટસેમ, નોવેજના કેપ્સ્યુલ અને ચંપી ચેમ્પિયન તેલ અને ડેલી ડેટોક્સ આટલું વાપરવાથી તમને કેટલા દિવસમાં ફરક પડી ગયો હતો?
દોઢ મહિનામાં જાજો ફેર પડ્યો, પચાસ ટકાનો ફેર પડ્યો.
હવે આજે આપણી પ્રોડક્ટ ચાલુ કરે દોઢ મહિનો થયો, પણ દોઢ મહિનામાં તમે ચાલતા થઈ ગયા અને તમને કેટલી રાહત છે?
હા હા,
પચાસ ટકા, સાઠ ટકા, કેટલી?
પચાસ ટકા, પચાસ ટકા રાહત છે.
પચાસ ટકા દોઢ મહિનામાં મિત્રો રાહત છે. બહુ સુપર રિઝલ્ટ મળ્યું છે. તો આ પ્રોડક્ટ લેવાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
પૂરેપૂરા સંતુષ્ટ છો ને?
હા,
તો આ મારા મારો કહેવાનો મિનિંગ કે આવા દર્દી, આ તમારા જેવા દર્દીને દરેકના પ્રોડક્ટ વાપરવી જોઈએ,
જોઈએ, જરૂરી છે એમ.
બરાબર છે ને? તો જય હિન્દ, જય my lifestyle.